નમસ્કાર મિત્રો, ધડાધડ તૂટવા લાગ્યા સોનાના ભાવ. જી હા મિત્રો, સોનાના તાજા ભાવની વાત કરીએ તો સોના તેમજ ચાંદીને લઈને આવી ગયા છે સૌથી અગત્યના સમાચાર. જી હા મિત્રો, તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. જેની સામે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ એક લાખને પાર જતા જોવા મળી રહ્યા છે. તો આવું શેના કારણે જોવા મળી રહ્યું છે કે સોનાની કિંમતોમાં ઘટાડો અને ચાંદીની કિંમતોમાં સતત તેજી જોવા મળી રહી છે, જેના મુખ્ય કારણોની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનું ખરીદવું એ ખૂબ જ મુશ્કેલ બની ગયું હતું અને સોનાનો ભાવ જે છે એ મિત્રો મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો હતો સોનાનો ભાવ. તો હવે સોનાની કિંમતોની અંદર ઘટાડો તો જોવા મળી રહ્યો છે, પરંતુ આગામી દિવસોની અંદર ક્યાં સુધી સોનું સસ્તું થઈ શકે છે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જો મિત્રો તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો અને તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો, આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોને ઘણા બધા પરિબળોથી અસર પણ થતી જોવા મળતી હોય છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, આજના સમયમાં ઘણા બધા વૈશ્વિક કારણોથી સોનાની કિંમતોને અસર થતી જોવા મળી રહી છે. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી વીડિયો દ્વારા મળતી રહે. તો મિત્રો, કારણોની વાત કરીએ તો મિત્રો, શેના કારણે ચાંદીની કિંમતોમાં વધારો થયો છે? તો આમાં રશિયા અને યુક્રેન વચ્ચે વધતા તણાવ અને યુએસ રાષ્ટ્રપતિ દ્વારા અત્યારે વાત કરીએ તો મિત્રો, સ્ટીલ અને એલ્યુમિનિયમ પર ટેરિફિક લાદ લગાવવામાં આવ્યો છે અને ચીન દ્વારા દુર્લભ પૃથ્વી ખનિજો નિકાસ પર અત્યારે પ્રતિબંધનો સમાવેશ થઈ રહ્યો છે. તો વૈશ્વિક અનિશ્ચિતતાના સમયમાં વિશ્વભરમાં સોના અને ચાંદીની માંગ જે છે એ મિત્રો વધતી જોવા મળી રહી છે, જેના કારણે સોના ચાંદી જે છે એ મિત્રો સામાન્ય રીતે ચાંદી વધતી જોવા મળી રહી છે અને સોનું જે છે એ મિત્રો ઘટતું જોવા મળી રહ્યું છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, બજાર ખુલતાની સાથે જ સોનું તૂટતું જોવા મળી રહ્યું છે. તો જેની અંદર આજે સૌપ્રથમ બાવીસ કેરેટ સોનામાં આજે એક ગ્રામ સોનાની કિંમત આઠ હજાર નવસો ને ચોપન રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું નેવ્યાસી હજાર પાંચસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ પંચાણું હજાર ચારસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં તો આજે ઘટાડો નોંધાયો છે. જેની સામે વાત કરીએ ચોવીસ કેરેટ સોનાની તો જેની અંદર આજે એક ગ્રામ સોનું નવ હજાર સાતસો ને ચોસઠમાં, જ્યારે દસ ગ્રામ સોનું સત્તાણું હજાર છસો ને એંસીમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ છોતેર હજાર આઠસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં પણ સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે. જેની સામે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં આજે વધારો નોંધાયો છે. તો આજે એક ગ્રામ ચાંદી એકસો ને આઠમાં, જ્યારે દસ ગ્રામ ચાંદી એક હજાર એક્યાસીમાં, જ્યારે સો ગ્રામ ચાંદી દસ હજાર આઠસો ને દસમાં અને એક કિલો ચાંદી એક લાખ આઠ હજાર સો રૂપિયામાં જોવા મળી રહી છે. તો મિત્રો, ચાંદીની કિંમતોની વાત કરીએ તો કાલની તુલનામાં આજે ચાંદીની કિંમતોમાં વધારો નોંધાયો છે. તો ઘણા બધા મિત્રો જે છે એ એવા સવાલો કરી રહ્યા છે કે સોનું ખરીદવું છે તો શું હજુ પણ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળશે કે નહીં? જેની વાત કરીએ તો મિત્રો, સોનામાં ગઈકાલે સોળસો રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો હતો અને ઘણા બધા શહેરોની વાત કરીએ તો મિત્રો, ઘણા બધા શહેરોમાં સોનું જે છે એ મિત્રો સતત તૂટતું જ જોવા મળી રહ્યું હતું. તો તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો મિત્રો, હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો, ભારતમાં સોનાની કિંમતો જે છે એ અનેક કારણોસર નક્કી થતી હોય છે. જેમ કે વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય બજારમાં ઉતાર ચઢાવ, રૂપિયાની કિંમતો અને સરકાર દ્વારા લગાવવામાં આવેલા ટેક્સ એ આપણા દેશમાં સોનું માત્ર રોકાણ જ નહીં પરંતુ પરંપરા અને તહેવારો સાથે એક જોડાયેલો અમૂલ્ય ભાગ છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આપણે લગ્ન પ્રસંગમાં અથવા તો તહેવારોની સિઝનમાં સોનાની માંગ જે છે એ વધતી જોવા મળતી હોય છે, કારણ કે ઘણા બધા લોકો તહેવારોમાં અથવા તો લગ્નમાં સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું પસંદ કરતા હોય છે. તો મિત્રો, હાલ વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીની કિંમતોમાં સતત આગે કૂચ જોવા મળી રહી છે અને જો તમે આગામી દિવસોની અંદર સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો મિત્રો, સોનાની ખરીદી કરી લેવી જોઈએ. જેની સાથે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ અટકવા કોઈ સંકેતો દેખાઈ રહ્યા નથી. તે જ સમયે વાત કરીએ તો મિત્રો, ચાંદી દરરોજ નવા રેકોર્ડ સ્તર બનાવી રહી છે. જ્યારે ગઈકાલની વાત કરીએ તો મિત્રો, ગઈકાલે પણ ચાંદીની કિંમતોમાં એક હજાર રૂપિયા સુધીનો વધારો નોંધાયો હતો અને ચાંદીની કિંમતો નવી ટોચે પહોંચતી જોવા મળી રહી હતી. તો મિત્રો, હવે વાત કરીએ તો એમસીએક્સ બજાર અનુસાર પણ સોના ચાંદીની કિંમતોમાં અત્યારે સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ મિત્રો ફરીથી ઘટતું જોવા મળી રહ્યું છે. તો તમે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો મિત્રો, સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે. તો આ લોકલ પ્રીમિયમ શું કાર્ય કરતું હોય છે જેની વાત કરીએ તો મિત્રો, લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરતું હોય છે, જે સોનાની કિંમતોને નીચા નથી આવવા દેતું. જ્યારે મિત્રો, ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીના ભાવ જે ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો જોવા મળે તો મિત્રો ચાંદી જે છે એ મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. જ્યારે સોનાની કિંમતોની વાત કરીએ તો મિત્રો સોનાના ભાવ કયા પરિબળો ઉપર આધાર રહેતા હોય છે અને કયા પરિબળોથી સોનાની કિંમતોમાં વધારો ઘટાડો જોવા મળતો હોય છે જેની વાત કરીએ તો મિત્રો ખાસ કરીને વાત કરીએ તો શેર બજારની અંદર વધારો ઘટાડો અથવા તો નિફ્ટીની અંદર વધારો ઘટાડો જોવા મળે છે, અથવા તો વાત કરીએ તો મિત્રો યુએસ ડોલર મજબૂત બનતો જોવા મળે તો સોનાની કિંમતોમાં ઘટાડો થતો જોવા મળતો હોય છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો સોનાની માંગની અંદર વધઘટ જોવા મળે અથવા તો સોનું જે છે એ મિત્રો વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય તો જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળતું હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો ભારત પાકિસ્તાનના યુદ્ધ, ચીન તાઇવાનના યુદ્ધ અને હમાસ ઇઝરાયલના યુદ્ધ, એવી રીતે કોઈ પણ વૈશ્વિક લેવલે સમસ્યા સર્જાય તો જેની સીધી અસર સોનાની કિંમતોને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળતું હોય છે. તો જ્યારે પણ મિત્રો તમે સોનાની ખરીદી કરો છો ત્યારે તમારે કઈ કઈ બાબતોની કાળજી રાખવી જોઈએ જેની વાત કરીએ તો મિત્રો હાલ તમને સોનાની શુદ્ધતા તપાસવા માટે હોલમાર્ક આપવામાં આવે છે અને જ્યારે પણ તમે સોનાના દાગીના બનાવો છો ત્યારે તમારે હોલમાર્ક ચેક કરીને જ સોનાના દાગીના બનાવવા જોઈએ. જેમ કે વાત કરીએ તો મિત્રો આપણે બાવીસ કેરેટ સોનામાંથી સોનાના દાગીના બનાવતા હોઈએ છીએ, જેની અંદર ઝીંક તાંબુ મિક્સ કરી અને સોનાના દાગીના તૈયાર કરવામાં આવે છે. તો જ્યારે ઘણા બધા મિત્રો જે છે એ સોનું મોંઘું થવાના કારણે અઢાર કેરેટ સોનાની ખરીદી કરી અને દાગીના તૈયાર કરતા હોય છે. તો મિત્રો તમે આગામી દિવસોની અંદર સોના તેમજ ચાંદી ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો અત્યારે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો ગઈકાલથી બજાર ખુલતાની સાથે જ સોના ચાંદી જે છે એ મિત્રો સતત ઘટતા જોવા મળી રહ્યા છે અને હવે વાત કરીએ તો મિત્રો આગામી દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ જેની વાત કરીએ તો મિત્રો સામાન્ય રીતે વાત કરીએ તો દિવસે ને દિવસે સોનું સતત વધતું જોવા મળી રહ્યું હતું અને અત્યારે ધડાધડ સોનું જે છે એ મિત્રો તૂટતું જોવા મળી રહ્યું છે. એ જોઈને ગ્રાહકો અત્યારે આનંદમાં આવી રહ્યા છે અને કહી રહ્યા છે કે જો હજુ પણ આગામી દિવસોની અંદર સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લેવી છે. અને સોનાની સામે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો ચાંદીની કિંમતો એક લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો શું આગામી દિવસોની અંદર હજુ પણ ચાંદીની કિંમતોમાં વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે? તો મિત્રો જો માંગની અંદર વધારો જોવા મળે તો હજુ પણ આ ચાંદી જે છે એ મિત્રો વધારામાં જાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો સોના તેમજ ચાંદીના ભાવની લાઈવ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મેળવતા રહીશું. સોના ચાંદીના લાઈવ ભાવ નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટ.